હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળા માટે સ્પેશિયલ મસાલા દૂધ. આ દૂધ સ્વાદમાં તો એકદમ ટેસ્ટી બનીને તૈયાર થશે, પરંતુ અનેક ગુણોથી ભરપૂર એવું આ દૂધ છે. એક ગ્લાસ દૂધ પી લેવાથી તમને શરદી, ઉધરસ, કફ જેવી કોઈ પણ બીમારી નહીં થાય. તો ચાલો શરૂ કરીએ દૂધ બનાવવાનું. સૌ પહેલાં મિલ્કશેક બનાવવા માટે મેં પાંચથી છ જેટલી ખજૂરની પેચીના ઠળિયા કાઢી લીધા છે. હવે આપણે ખજૂર ડૂબી જાય એટલું તેમાં દૂધ ઉમેરી દેશું. આ રીતે અડધો કપ જેટલું દૂધ ઉમેરી દીધું છે. હવે પંદર મિનિટ સુધી આપણે તેને પલળવા દેશું. પંદર મિનિટ બાદ આપણું દૂધ અને ખજૂર આ રીતે સરસ પલળી ગયા છે. ખજૂર આ રીતે થોડો પોચો થઈ ગયો છે. તો હવે આપણે તેને સાઈડમાં રાખી દેશું અને હવે આપણે મિલ્કશેક બનાવવાનું બધી તૈયારી જોઈ લેશું. તો મિલ્કશેક બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીં બે મોટી ચમચી જેટલા કાજુ લીધેલા છે. માપમાં જોશી તો પચાસ ગ્રામ કાજુ છે. કાજુ આપણા હૃદય માટે ખૂબ જ સારા હોય છે. એક ચમચી જેટલો સૂંઠનો પાવડર લીધેલો છે. સૂંઠ આપણે શરદી અને કફથી રાહત આપે છે. બે ચમચી જેટલો આપણે milk પાવડર લીધેલો છે. milk પાવડર આપણા દૂધને એકદમ ક્રીમી અને ઘાટું બનાવશે. બે ચમચી જેટલી બદામ લીધેલી છે. પચાસ ગ્રામ બદામ છે. બદામ આપણા વાળ અને સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે. અને ત્યારબાદ બે ચમચી જેટલી સાકરને દળીને લઈ લીધેલી છે. દૂધને મીઠું કરવા માટે આપણે ખજૂર અને સાકરનો ઉપયોગ કરીશું. મેં આ રીતે સાકરને મિક્સર જારમાં દળી લીધી છે. અહીં આપણે ખાંડ ઉમેરવાની નથી. અને ત્યારબાદ મેં આ રીતે જે ફ્રેશ ગુલાબ આવે છે તેની પાંખડી લઈ લીધી છે. આપણે ગુલાબનો પણ મિલ્કશેક બનાવવામાં ઉપયોગ કરીશું. રોઝ મિલ્કશેકનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે મેં તાજા ગુલાબની પાંખડી લઈ લીધી છે. અને ત્યારબાદ પાંચ ચમચી જેટલો આપણે મરી પાવડર લઈ લેશું. મરી પાવડર દૂધમાં ઉમેરવાથી જો તમને ગેસની તકલીફ થતી હશે તો એ નહીં થાય. દૂધ પીવાથી ગેસ નહીં થાય. ત્યારબાદ આપણે સ્વાદ માટે કેસર લઈ લેશું. કેસરથી દૂધનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. અને ચપટી જેટલી હળદર લઈ લેશું. હળદરવાળું દૂધ પીવાથી તમને ઉધરસ થઈ હશે તો એ પણ મટી જશે. અને એક ચમચી જેટલો આપણે એલચી જાયફળનો ભૂકો લઈ લેશું. એલચીનો સ્વાદ દૂધમાં ખૂબ જ સરસ આવશે અને જાયફળ ઉમેરવાથી તમને ખૂબ જ સરસ નીંદર આવશે. કોઈને જો અનિદ્રાનો પ્રોબ્લેમ હોય તો આ દૂધ પીવાથી તે દૂર થઈ જશે. તો મસાલા દૂધ બનાવવા માટે સૌ પહેલાં આપણે મસાલાનો પાવડર બનાવી લેશું. તો તેના માટે આપણે જે ગુલાબની પાંખડીઓ લીધી છે તેને આપણે લો ફ્લેમ ઉપર આ રીતે શેકી લેવાની છે. અહીં તમારી પાસે જો ડ્રાય રોઝ પેટલ હોય તો તમે એ પણ લઈ શકો છો. ફક્ત બે જ મિનિટમાં આ રીતે પાંખડી સરસ શેકાઈ જશે. ગેસની ફ્લેમને લો રાખી અને આપણે તાજા ગુલાબને આ રીતે શેકી લીધેલા છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી અને ગુલાબને આપણે કાઢી લેશું. આ રીતે તરત જ ભૂકો થઈ જાય તેવા ગુલાબ શેકી લીધા છે. હવે એ જ પેનમાં આપણે થોડા કાજુ અને થોડા બદામ ઉમેરી દેશું.
અને તેને પણ આ રીતે હલકા એવા શેકી લેશું, જેથી કરી તેમાં ભેજનું પ્રમાણ હોય તો તે ઉડી જશે અને આપણો મસાલો લાંબા સમય સુધી સારો રહેશે. હવે કાજુ બદામ થોડા ઠંડા થઈ જાય એટલે તેને આપણે મિક્સર જારમાં ઉમેરી અને પલ્સ મોડ ઉપર કરકરો પાવડર કરી લેશું. આ રીતે આપણે એકદમ ફાઇન પાવડર બનાવવાનો નથી, મેં જેવો કરકરો પાવડર કરેલો છે એવો જ પાવડર કરવાનો છે, જેથી કરી અને દૂધમાં તેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. હવે આ તૈયાર કરેલા ભૂકાને આપણે બાઉલમાં કાઢી લેશું અને ત્યારબાદ આપણે ખજૂર પલાળીને દૂધ રાખેલું હતું તેને આ જ મિક્સર જારમાં ઉમેરી દેશું. અને હવે ગુલાબની પંખોડી જે શેકીને રાખેલી છે તેને પણ ખજૂર સાથે ઉમેરી દેવાની છે અને ઢાંકણ ઢાંકી અને આપણે તેને મિક્સરમાં એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરી લેશું. આ રીતની એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરવાની છે. તમે જોઈ શકશો ફ્રેન્ડ્સ કે કલર કેવો સરસ આવેલો છે. કલર ઉમેર્યા વગર જ ઓરિજિનલ ગુલાબથી આ કલર સરસ આવેલો છે. હવે આ પેસ્ટને આપણે સાઈડમાં રાખી દેશું અને ત્યારબાદ જે કાજુ અને બદામનો ભૂકો કરીને રાખેલો હતો તેને આપણે મોટા વાસણમાં લઈ લેશું. હવે બધી વસ્તુ આપણે તેમાં ઉમેરી દેવાની છે. તો એક ચમચી જેટલો સૂંઠનો પાવડર ઉમેરી દેશું, એક ચમચી જેટલો એલચી જાયફળનો પાવડર ઉમેરી દેશું, પાંચ ચમચી જેટલી હળદર ઉમેરી દેશું અને બે ચમચી જેટલો milk પાવડર ઉમેરી દેશું અને ત્યારબાદ થોડું કેસર ઉમેરી દેશું. અને ત્યારબાદ આપણે સાકર દળીને રાખેલી હતી તે બે ચમચી જેટલો સાકરનો ભૂકો ઉમેરી દેશું. બધી વસ્તુને આ રીતે મિક્સ કરી લેશું. હજી આપણો મરી પાવડર બાકી રહી ગયો છે તો આપણે તેને પણ આ રીતે ઉમેરી દેશું અને બધી વસ્તુને આ રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, હવે આ આપણો દૂધનો મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલાને તમે ફ્રીજમાં બાર મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો અને ફ્રીજ વગર પણ છ મહિના સુધી રાખી શકો છો. હવે એક કઢાઈમાં બે ચમચી જેટલું આપણે પાણી ઉમેરી દેશું પહેલાં અને ત્યારબાદ એક લીટર દૂધ ઉમેરી દેશું. તળિયે આ રીતે પાણી ઉમેરી દેવાથી આપણું દૂધ જરા પણ તળિયે બેસશે નહીં. હવે દૂધમાં આપણે એક ઉભરો આવે ત્યાં સુધી દૂધને ગરમ થવા દેશું. ધીરે ધીરે તમે જોઈ શકશો કે દૂધમાં આ રીતે ઉભરો આવી રહ્યો છે. મેં અહીં એક લીટર દૂધ લીધેલું છે. એક લીટર દૂધમાંથી આપણે છ જણા માટે મિલ્કશેક બનાવીને તૈયાર થઈ શકે છે. હવે દૂધમાં આપણો આ રીતે ઉભરો આવી રહ્યો છે. વચ્ચે વચ્ચે આપણે તેમાં ચમચો ફેરવી લેવાનો છે અને એક લીટર દૂધને આપણે વીસ ટકા જેટલું બાળી લેવાનું છે. જ્યાં સુધી વીસ ટકા જેટલું દૂધ ન બળી જાય ત્યાં સુધી આપણે તેને ગેસની ફ્લેમ લો કરી અને એકદમ સરસ ઉકાળી લેવાનું. તમે જોઈ શકશો મેં ધીમા તાપ ઉપર દૂધને આ રીતે ઉકળવા રાખી દીધું છે. આ રીતે દૂધ એકદમ જ્યાં સુધી ઘાટું ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. વચ્ચે થોડી થોડી વારે આ રીતે ચમચો ફેરવતા રહેવાનું છે. દસથી બાર મિનિટ જેવો સમય લાગશે. દસથી બાર મિનિટમાં આપણું દૂધ એકદમ સરસ ઘાટું થઈ જશે. અહીં મારે દૂધને ઉકળતા દસ મિનિટ જેવો સમય થઈ ગયો છે.
તમે જોઈ શકશો કે આપણું દૂધ આટલું બળી ગયું છે. પહેલાં જ્યારે આપણે દૂધ ઉમેર્યું હતું ત્યારે આમાં જ્યાં સુધી વાસણમાં નિશાન છે ત્યાં સુધી આપણું દૂધ હતું. હવે આપણે દૂધ બળી બળી અને અહીં સુધી બળી ગયું છે. વીસ ટકા જેટલું આપણું દૂધ બળી ગયું છે. આટલું દૂધ બાળી લેવાથી આપણું દૂધ થોડું ઘાટું થઈ જશે. હવે ત્યારબાદ આપણે તૈયાર કરીને જે દૂધનો મસાલો રાખેલો છે તેમાંથી ત્રણ મોટી ચમચી જેટલો મસાલો ઉમેરી દેશું અને હવે આપણે મસાલાને દૂધ સાથે મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમને હવે હાઈ કરી દેશું, જેથી કરી અને દૂધમાં તરત જ ઉભરો આવી જશે. હવે મસાલો સરસ દૂધ સાથે મિક્સ થઈ જાય એ રીતે આપણે તેને ઉકાળી લેશું. હવે આ દૂધને ફરી પાછું આપણે પાંચ મિનિટ સુધી ઉકળવા દેવાનું છે. હાઈ ગેસની ફ્લેમ ઉપર તમે દૂધને ઉકાળી શકો છો. તમે જોઈ શકશો કે દૂધ આપણું કઈ રીતે ઉકળી રહ્યું છે. હવે આપણે આ સમયે તૈયાર કરીને રાખેલ ખજૂર અને જે ગુલાબની પાંખડીઓ પીસીને રાખેલી હતી તે ઉમેરી દેશું અને તેને પણ હાઈ ફ્લેમ ઉપર આ રીતે ઉકાળી લેશું. જ્યારે આપણે ખજૂરવાળું દૂધ ઉમેરીએ ત્યારે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને એક ઉભરો આવી જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમને લો કરી દેશું. હવે લો ફ્લેમ ઉપર ફરી પાછું આ દૂધને પાંચ મિનિટ સુધી ઉકળવા દેશું. દૂધને ઉકળતા પાંચ મિનિટ જેવો સમય થઈ ગયો છે. તમે જોઈ શકશો કે દૂધ આપણું એકદમ સરસ ઉકળી રહ્યું છે અને દૂધ જરા ફાટ્યું પણ નથી. તો હવે આ સમયે ફરી પાછો આપણે ગેસની ફ્લેમને હાઈ કરી અને એક ઉભરો લઈ લેશું. હવે આ દૂધને ઉકળતા ટોટલ આપણે પંદર મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણું એકદમ સરસ ઘાટું અને ક્રીમી મલાઈદાર દૂધ તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમને બંધ કરી અને આપણે તેને સર્વિંગ બાઉલમાં લઈ લેશું. હવે તમે જોઈ શકશો તળિયે આપણું દૂધ જરા પણ બેઠું નથી. આ રીતે બે ચમચી પાણી ઉમેરવાથી તળિયે જરા પણ દૂધ નહીં બેસે. હવે આપણું ગરમા ગરમ દૂધ સર્વ કરવા માટે તૈયાર છે. તો તૈયાર કરેલા આ દૂધમાંથી આપણે ગ્લાસ ભરી અને બધાને ગરમા ગરમ દૂધ સર્વ કરી લેશું. હવે બધા ગ્લાસને આ રીતે મેં સર્વિંગ પ્લેટમાં રાખી દીધા છે. તેમાં ઉપરથી દૂધને સજાવવા માટે આપણે કાજુ બદામ અને પિસ્તાની ગાર્નિશિંગ ઉમેરી દઈશું. આ કાજુ બદામ ઉમેરવા એકદમ ઓપ્શનલ છે. આ દૂધને એમનેમ પણ ખૂબ જ ટેસ્ટી બનશે. આપણે એમાં કાજુ, બદામ, કેસર, પિસ્તા, એલચી, જાયફળ બધી વસ્તુ નાખેલી છે. ઉપરથી હું થોડા આ રીતે ગુલાબની પાંખડી ઉમેરું છું. ફ્રેશ ગુલાબ છે તેની પાંખડી મેં લીધેલી છે. ગાર્નિશિંગ માટે હું ઉમેરું છું. આ ઉમેરવા એકદમ ઓપ્શનલ છે. તો ફ્રેન્ડ્સ, અનેક ગુણોથી ભરપૂર એવું આપણું મિલ્કશેક તૈયાર છે. સવારે તમે બાળકો જ્યારે સ્કૂલે જતા હોય ત્યારે કંઈક પણ નાસ્તો કરતા નથી, તો તેને આ એક ગ્લાસ દૂધ પીવડાવીને મોકલશો તો બાળકો આખો દિવસ તંદુરસ્ત રહેશે અને બાળકોને ભૂખ પણ નહીં લાગે. અને રાતે જમ્યા પછી બધાને જો આ એક ગ્લાસ દૂધ પીવડાવશો તો શરદી, ઉધરસ, કફ બધું જ દૂર રહેશે. તો મારી આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને ફ્રેન્ડ્સ, સ્વાદની સાથે સાથે સેહતથી ભરપૂર એવા આ મિલ્કશેકની રેસીપી તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.